નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya ને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી બોલતા શીખવાનું રાઝ હંમેશા તમારાથી છુપાવવામાં આવેલું છે અને એ રાઝ આજે તમારી સમક્ષ હું રજૂ કરવા જઈ રહ્યો છું કે એ રાઝ અબ રાઝ નહીં રહેગા. શું છે એવું તો રાઝ કે અંગ્રેજી બોલતા શીખવામાં હજી આપણને કીધું જ નથી. જો આપણે જ્યારે કોઈ વસ્તુ શીખવા માંડીએ ને તો કોઈ પણ પ્રકારની સલાહ લીધા વગર, કોઈ પણ પ્રકારની કોઈને જેને અનુભવ હોય એની પાસેથી સલાહ લ્યો અને એ પ્રમાણે કામ કરો ને તો ભૂક્કા કાઢી નાખે એવું પરિણામ મળે. પણ આપણે આંધળી દોટ મૂકી દઈએ તો કોઈ પણ પ્રકારનું જોઈએ એવું રિઝલ્ટ મળે નહીં, બરોબર? તો જે રીતે હું તમારી જેમ જ એક ગુજરાતી ફેમિલીમાં મારો જન્મ થયેલો છે, પ્યોર કાઠિયાવાડીમાં, અને એકદમ 1થી 7 ધોરણ સુધી તો ભાઈ હું ગવર્મેન્ટ સ્કૂલમાં ભણેલો છું. જ્યાં સુધી ભણ્યો ત્યાં સુધી અંગ્રેજીમાં કાંઈ નેઠા નહોતા, શું છે અંગ્રેજી કંઈ ખબર નહોતી પડતી, બરોબર? આવું મેં ઘણી બધી વાર કીધું છે ને, આ સત્ય હકીકત ઘટના છે એટલે મારે વારંવાર તમને કહેવી પડે. પરંતુ મિત્રો, જે રાઝ જે મેં પ્રેક્ટિસ કરી છે, જે મેં પ્રમાણે જે કામ કર્યું છે ને હું અત્યારે અંગ્રેજીમાં પાવરફુલ થયો છું, તો એ કઈ રીતે? તો જ્યારે જે તે સમયે હું શીખતો હતો ને ત્યારે હું પણ ઘણા બધા લોકો પાસે, અનુભવી લોકો પાસેથી પ્રેરણા લેતો હતો અને કોઈ પણ પાસેથી પ્રેરણા લેવી એમાંથી આપણે નાના ન થઈ જઈએ અને એ પ્રેરણા ઉપર કામ કરીએ, એ કે એ પ્રમાણે સ્ટેપ્સને ફોલો કરીએ ને તો આપણને સારી રીતે અને ઝડપથી પરિણામ મળતું હોય છે, બરોબર? હા, આપણી રીતે આપણે પરિણામ ગોતી શકીએ એમાં નો ડાઉટ, પણ એમાં થોડીક વાર લાગે. પણ હવે જેને અનુભવ છે ને આપણી બાજુમાં એ વ્યક્તિ હોય તો શા માટે એનું આપણે ન લઈએ? તો સેમ વસ્તુ એ ટોપિકને આધારે જ આજનો આ લેક્ચર તમારા સમક્ષ લઈને આવ્યો છું. મારા અનુભવો અને મેં જે રીતે પ્રેક્ટિસ કરી છે અને જે રીતે હું અંગ્રેજી બોલતા શીખો છું એ રાઝ હું તમને આજે કહેવા જઈ રહ્યો છું. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. એની પહેલા વિડીયોને એક વખત લાઇકનું બટન દબાવી દો, કારણ કે આજનો આ લેક્ચર ધમાકેદાર ભૂક્કા કાઢી નાખે એવો રહેવાનો છે. તો લાઇકનું બટન દબાવી દો, ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો, બરોબર છે? 2,75,000થી વધારે વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે, તો તમારે બાકી હોય તો જોડાઈ જાજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, અબ એ રાઝ રાઝ નહીં રહેગા. તો શરૂઆત કરીએ. તો તમે રેડી છો? ઓકે, જો કે જો હવે સૌથી પહેલા આ છોકરો કંઈક કહે છે, એ છોકરો શું કહે છે ને જે મેં અનુભવ્યું છે ને એ કહે છે. હવે જ્યારે પણ તમે કોઈ પણ પ્રકારનું અંગ્રેજી શીખવાની શરૂઆત કરો છો ને ત્યારે આ જે સ્ટેપ્સ આપેલા છે ને એ સ્ટેપ્સને ફોલો કરજો મિત્રો.
મેં આ તમામ પ્રકારના સ્ટેપ્સ ફોલો કર્યા છે. વાર લાગતી હતી, સમય લાગતો તો, પણ એ સ્ટેપને તમારે ફોલો કરવા પડશે. એ સ્ટેપને તમે ફોલો કરશો અને વિધિન અ મંથ, એક મહિનામાં જો રિઝલ્ટ ના મળે ને તો મને કહેજો સાહેબ, 100%. શું કરવાનું? તો સૌથી પહેલું કે read out loud and talk to yourself. જ્યારે કોઈ પણ રીડ કરો ને, જો ભાઈ, અંગ્રેજી બોલવા માટે રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ ને સ્પીકિંગ, આ બધી વસ્તુની થોડી થોડી જરૂર પડે. એમાં સૌથી વધારે લિસનિંગ અને સ્પીકિંગની બહુ વધારે જરૂર પડે સ્પીક કરવા માટે. તો એમાં કોઈ પણ તમે જ્યારે વાંચો છો ને, લાઉડલી વાંચો, બરોબર? અવાજ કરી કરીને મોટેથી વાંચો, મનમાં મનમાં નહીં. Talk to yourself. અને તમારી જાત સાથે હંમેશાની માટે અંગ્રેજીમાં મોટેથી વાત કરતા રહ્યો. જ્યારે કોઈ ના હોય ત્યારે તમે મોટેથી વાત કરતા રહ્યો. બીજું છે, listen to more English every day. વધારે ને વધારે અંગ્રેજી રોજે સાંભળો, ગમે ત્યાં સાંભળો. યુટ્યુબ પર લોટ્સ ઓફ વિડીયોઝ અવેલેબલ છે, તમે ગમે એ વિડીયોને સાંભળી શકો છો. ગમે એ ન્યૂઝ ચેનલ ઇંગ્લિશમાં જુઓ, ટોક શો છે ઇંગ્લિશમાં જુઓ, એનાથી તમને ઇમ્પ્રુવમેન્ટ મળશે, મળશે ને મળશે. Watch English movies with subtitles. જો સબટાઇટલ્સથી હું તો આમ વિરોધી છું, બટ જ્યારે મને નહોતું આવડતું ને કાંઈ, ત્યારે હું સબટાઇટલ બહુ વાંચતો હતો, બરોબર? એટલે થોડાક સમય માટે સબટાઇટલ્સ વાંચવાના, પછી સબટાઇટલને મૂકી. સબટાઇટલ એટલે મૂવી જે ચાલતો હોય નીચે ખબર લાઈન લખેલી આવે english ઈ, બરોબર? પછી ધીમે ધીમે સબટાઇટલને મૂકતું જવાનું, પછી સીધું સાંભળવાનું, જેથી તમને વધારે ફેર પડશે. Speak spontaneously but slowly, બરોબર છે? સ્પોન્ટેનિયસલી બટ સ્લોલી. તમે સ્વયંભૂ, અને સ્પોન્ટેનિયસનો મતલબ થાય તમારી રીતે અંગ્રેજીમાં બોલો, પણ સ્લોલી સ્લોલી બોલો, ધીમે ધીમે બોલો, સરખી રીતે બોલો અને પ્રોપરલી બોલો. થોડીક વાર મિસ્ટેક થશે, પણ મિસ્ટેકમાંથી જ માણસ શીખે છે. Relax and have a positive attitude. Relax, આરામ કરો. એટલે આરામ એટલે અંગ્રેજી જ્યારે શીખો છો, બોલો છો ત્યારે રિલેક્સ રહેવાનું, એવું પેનિક નહીં થઈ જવાનું, અરે મને તો આવડતું નથી, હું કેમ કરી શકીશ, આમ કરીશ, તેમ કરીશ, મારાથી તો થશે નહીં, એવું પેનિક નહીં થવાનું. અને શું કહેવા છું, પોઝિટિવ એટીટ્યુડ રાખો. નહીં, મને આવડી જશે, મને આવડી જશે, બસ આ all is well, all is well નથી કહેતા, એ all is well, all is well થઈ ગયું ને એટલે વાર્તા પૂરી થઈ ગઈ. પછી કે છે learn and study phrases not words. જો ફ્રેઝિસ શીખો, ફ્રેઝિસના વિડીયોઝ આપણે ઘણા બધા મૂકીએ છીએ, બરોબર છે? અને વર્ડ્સ ક્યારેય શીખવાના નહીં. તો વર્ડ્સનું તો સાહેબ યાદ કેમ રહે? એની ટેકનિક મેં ઘણી બધી વાર લેક્ચરોમાં કીધી છે કે સાહેબ કોઈ વર્ડ્સ યાદ રાખે નહીં રહે, બરોબર? એને તમે સેન્ટેન્સીસમાં પ્રયોગ કરો એટલે યાદ રહેશે, બરોબર? એટલે આ કે છે slow and deep learning is best. Slow, ધીમે ધીમે શીખવાનું. એવું નહીં કે આજે મેં 5 કાર્ડ શીખી લીધા ને એના પ્રમાણે હું વાક્ય મંડું બોલવાનું, મેં આટલું કરી લઉં ને, એમ કોઈ ભેગું નહીં થાય. એક હારે ખાઈ લેવાનું નહીં, ધીમે ધીમે ખાવાનું પણ સરખી રીતે ખાવાનું. રેડી?
Use real English lessons and material. સારું એવું મટીરિયલ અને સારું એવું english લેસન્સ છે જે તમને સમજાતા હોય. ફોર એક્ઝામ્પલ તરીકે તમને મારા વિડીયોઝમાંથી સમજાય છે, તો એ મટીરિયલ, એ વસ્તુનો વધારે ઉપયોગ કરો. Don't study too much grammar. વધારે પડતું ગ્રામરને બહુ ભણવાનું નહીં. હા, થોડું ઘણું તો ખબર હોવી જ જોઈએ. હું દર વખતે કહું છું, લિટલ બીટ, થોડીક તો ખબર હોવી જોઈએ. Will, should, can, food, આ બધાનો થોડોક અભ્યાસ હોય. પછી બહુ બધું ગ્રામરને ઉપર નહીં. પછી તો સ્પીકિંગ, સ્પીકિંગ અને સ્પીકિંગ ઉપર ધ્યાન રાખવાનું. Don't be afraid. આ મેઇન મહત્વનો મુદ્દો. Don't be afraid of making mistake. ક્યારેય તમે મિસ્ટેક કરો છો એનાથી બીવાનું નહીં કે મારાથી મિસ્ટેક થશે તો, મારાથી આમ થશે તો, મારાથી પેલું થશે, એનાથી કોઈ દી ડરને કા નહીં. ડર ગયા સમજો વો મર ગયા, તો ડરને કા નહીં. Don't compare your English with others. તમારું જે અંગ્રેજી છે એનું અંગ્રેજી બીજા કોઈ સાથે કમ્પેરિઝન ના કરો. ઓહોય, ઓલો ફલાણા ભાઈ તો જો english કેવું સારું બોલે અને મારું english તો જો આવું છે, તો હું એના જેવો ક્યારે બોલતો થઈ જઈશ? આવું કમ્પેરિઝન કર્યું એટલે તમે તમારા મનને ડીમોટિવેટ કરો છો, તમે તમને ખુદને ડીમોટિવેટ કરો છો. એનો મતલબ કે તમે ક્યારેય અંગ્રેજી સારી રીતે નહીં બોલી શકો. કમ્પેરિઝન ક્યારેય જીવનમાં આવવું ન જોઈએ. હંમેશાની માટે એક વસ્તુ યાદ રાખજો, શું? કે તમે જ બેસ્ટ છો, તમારા જેવું કોઈને આવડતું જ નથી. સાહેબ, આ વસ્તુથી જ્યારે રાખી મનમાં અને શીખવાની શરૂઆત કરશો ને, તો અંગ્રેજી કડકડાટ બોલી શકશો. રેડી? તો આ સ્ટેપ્સને ફોલો કરવાના રહેશે. અને એમાંય જે મેં પ્રેક્ટિસનું કીધું છે, પ્રેક્ટિસ તો એવરીડે થવી જ જોઈએ, થવી જ જોઈએ અને થવી જ જોઈએ. અહીંયા મેં કીધું વર્ડ્સ યાદ નહીં રાખવાના, વર્બ્સ યાદ નહીં રાખવાના. તો જો હું તમને એક પેટર્ન કહું, માની લ્યો કે મેં ઘણી બધી વાર કીધું છે કે જ્યારે આવી રીતના એક વર્બ છે, વર્બનું જે લિસ્ટ છે એ તમારી પાસે હોવું જોઈએ. પણ માની લ્યો કે મારી પાસે એક ક્રિયાપદ છે શો, એટલે બતાવવું, બરોબર? એનું V2 અને V3 અહીંયા આપેલું, એનો મિનિંગ શું થાય એ આપણને ખબર છે. તો હવે જ્યારે આ વસ્તુ આપણને ખ્યાલ આવી ગયો છે કે આ શબ્દ છે શો એટલે બતાવવું, પણ એ તો યાદ રહેશે નહીં, તો એના તમે વાક્ય બનાવો. શો એટલે બતાવવું. કોઈ વસ્તુ આપણે જ્યારે જો હું ખુદ જોતો હોય ને તો સી અથવા તો વોચ આવે, લુક આવે. બટ જ્યારે હું કોઈ વસ્તુ કોઈકને બતાવતો હોય ને ત્યારે સી કે વોચ ન આવે, ત્યારે શો આવે. રેડી? તો આવી રીતે યાદ રાખો અને વાક્ય બનાવો. હું મારું ઘર બતાવીશ, તો હું મારું ઘર બતાવીશ એટલે હું એટલે આઈ. હવે જો અહીંયા થોડીક ખબર હોય ગ્રામરની કે ભવિષ્યકાળ છે તો will, I will show, I will show, I will show my house, my house છે, બરોબર છે. Don't show me your attitude. તમારો એટીટ્યુડ મને બતાવો માં. Please show me your book. મને તમારી બુક બતાવો. Please show me your mobile. Please મહેરબાની કરીને તમારો મોબાઈલ મને બતાવો. તો આ રીતે સતતને માટે આ વર્બની પ્રેક્ટિસ કરતા રહેજો ડે બાય ડે, તો જીવનમાં તકલીફ નહીં પડેંગી. સમજ में આયા ક્યા? ઓકે, ચલો આગળ વધીએ. બીજો ફાઇટ, બીજું આવ્યું ફાઇટ. હવે ફાઇટ એટલે લડવું થાય, બરોબર? પણ એના પછી વેઇટ, વેઇટ એટલે રાહ જોવી થાય, સેન્ડ એટલે મોકલવું. ત્રણે ત્રણ એના V2 છે હો. જો હું બતાવું છું તો આઈ શો, મેં બતાવ્યું તો આઈ શોડ, હું લડું છું તો આઈ ફોટ, સોરી ફાઇટ, હું લડ્યો તો આઈ ફોટ. આ ખબર જ છે આપણને. મહેરબાની કરીને મારી રાહ જુઓ, બરોબર છે? રાહ જુઓ, તો મહેરબાની કરીને એટલે આપણને ખબર છે પ્લીઝ, મારી રાહ જુઓ, wait for me, wait for me. મહેરબાની કરીને મારી રાહ જુઓ. આ શું થયું? ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસ થયું. મહેરબાની કરીને મારી રાહ જુઓ, મહેરબાની કરીને તેણીની રાહ જુઓ, please wait for her, તેણીની રાહ જુઓ, બરોબર છે? તો આ રીતે છે એ સતતને માટે પ્રેક્ટિસ કરતું રહેવાનું, જેથી તમને વધારે આનંદ થશે. એના પછી છે રવિએ મને મેસેજ મોકલ્યો. હવે સાહેબ મોકલ્યો એવું તો સેન્ડ એટલે તો મોકલે છે થાય, તો સેન્ડનો ઉપયોગ કરવાનો થાય તો પહેલા આવશે Ravi sent me a message, બરોબર છે? A message, ready? Ravi sent me a message, તો રવિએ મને મેસેજ મોકલ્યો. જો અહીંયા V2 નો ઉપયોગ કર્યો છે એનો મતલબ મોકલ્યો. રવિ મેસેજ મોકલે છે તો રવિ સેન્ડ્સ થઈ જાય, સાદો વર્તમાન કાળ. રવિ મોકલશે તો Ravi will send me message, બરોબર? Ravi will send me message, રવિ મને મેસેજ મોકલશે, બરોબર છે? પૈસા ન મોકલો, don't send me money, મને પૈસા ન મોકલો, don't send me money. Ready? તો આ વસ્તુ છે એ ધ્યાનમાં રાખવાની રહેશે. એના પછી શા માટે તમે લડો છો? તો શા માટે એટલે વાય, તો સિમ્પલ વસ્તુ છે, why do you fight, why do you fight. શું કામ do you આવ્યું? કારણ કે આ ગ્રામરનું થોડુંક નોલેજ હોવું જોઈએ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે તો why do you fight, શા માટે તમે લડ્યા? Why did you fight, શા માટે તમે લડશો? Why will you fight? Ready? તો આ રીતે છે એ સતત ને સતત માટે પ્રેક્ટિસ આવી રીતે વાક્યોમાં પ્રયોગ કરજો. મેં હમણાં કીધું, એક સેન્ટેન્સ આવ્યું હતું ને કે વર્ડ્સ યાદ ન રાખો, એને તમે સેન્ટેન્સીસ બનાવીને ફ્રેઝીસ બનાવી અને એ પ્રમાણે બોલતા રહ્યો, તો જેથી એ જિંદગીમાં ભૂલાશે નહીં. તો મિત્રો હજી એક મહત્વની વાત એ કે જો તમારે બેઝિકથી અંગ્રેજી શીખવું છે તો એના માટે આપણે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, એને ડાઉનલોડ કરી લ્યો અને ફક્ત 1299 રૂપિયાની ફીસ છે. કેટલી? 1299 રૂપિયા. એમાં શું આવશે? એક વર્ષનો કોર્સ, એકદમ બેઝિકથી એડવાન્સ બધુંય રેકોર્ડેડ લેક્ચર તો મળશે, સાથે સાથે દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જશે સાંજે 9 થી 10, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધી વસ્તુ તમને આમાં મળી જશે. તમામ વિડીયો, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. અત્યારે જ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો, ત્યાંથી પણ મળી જશે. For more information contact for this number 9727292392. વધારે ઇન્ફોર્મેશન માટે એમાં કરી અને વોટ્સઅપ ચેનલમાં પણ જોડાઈ જજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો આ મેસેજ નંબર ઉપર મેસેજ કરશો તો મળી જશે. અને સાથે સાથે આપણું Instagram Vijay Nakiya English Guru 341K 3,41,000 લોકો ફોલો કરે છે, તો તમે પણ કરી દેજો. અને ત્યાં રીલ્સ તો તમે જોયો કે મજા આવી જાય એવી રીતના છે. બધા શબ્દો, બધા વાક્યો તમને એક વારમાં યાદ રહી જાય એ રીતે આપણે રીલ્સ બનાવીએ છીએ. અને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુમાં તમે નથી જોડાણા તો ટેલિગ્રામમાં પણ જોડાઈ જાજો. કેવો લાગ્યો વિડીયો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે અને જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવતા જાજો. મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું. સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું, સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાજો. નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.